રામ રામ સીતારામ બધાની જય દ્વારકાધીશ. અને આપણે હમણાં હાલે જો કડિયા કામમાં ધબડાટી હાવ. હજી આપણી પંદર સત્તર દિવસ હાલે ને હજી લગભગ દહક દી આજુબાજુ થઈ જાય આપણી કામનું બધું પ્લાનિંગ પૂરું થાય ત્યાં સુધીમાં. આપણા વિડીયો જો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો બધાય. બધાનો સપોર્ટ સારો હોય ને આગળ બધા સપોર્ટ કરતા રહેજો અને હો. આપણી જરા ગોદામનું કામ કમ્પ્લીટ ફાઇનલ થઈ ગયું. પીલાતા બિલાતા ને આપણે આમાં અહીંયાથી જો બે થર અધર લીધો આના વચોલથી. આને આપણી દસ ફૂટ હાઈટ અધર. આપણે આ બધું એની જે પીલા છે ને બધું ખુલ્લું હતું. આપણે આ ખુલ્લું હતું તારી પેક બનાવી નાખ્યું. આમાં જે બધું ઓકે છે કમ્પ્લીટ. આપણે છે હિચાવી બારનું બાર ફૂટ પહોળાઈ હિચાવી ફૂટ લંબાઈ. ને આપણે અહીંયા દોઢ પતરા ખુલ્લું રાખી દીધું. આપણે આનું સગું કામ ઓકે રેડી. ને આપણે અટાણે હાલે ઓલકોટનું ગોદાવન જે છે ને એનું કામ. હાલો આપણે હમણાં અંદર જઈને બતાડીએ એમાં શું કરવાનું હોય પ્લાનિંગ બધું. આપણી જો અટાણે હાલે આકોટ ગોદામનું કામ, ઓલા ગોદામ થઈ ગયું ફાઇનલ કામ. અટાણે આકોરા મિસ્ત્રી પોયરા જો ઘીસી મારવા આપણી ચેનલો ચડાવવાની હોય ને એની. કે અશોકભાઈ મજામાં?
મજા ભાઈ.
તો બસ અહીંયા જે એક ઘીસી કમ્પ્લીટ મારી લીધી અને બીજી ઘીસીનું કામ હાલે વા. અને પછી હજી એક આપણી સામે એક ઘીસી મારવાની છે. અહીંયા તો આપણી કમ્પ્લીટ ઘીસી લાગી ગઈ.
એ દિવાલમાં
અને તમારે કોઈને કામ હોય તો કોમેન્ટ કરજો, આપણે મિસ્ત્રીનો નંબર આપ્યો કડિયા કામનો. કયા અશોકભાઈ, બરોબર ને?
તો ભાઈ હા બરાબર હે.
અને કોમેન્ટ કરજો કામ બરોબર રેડી થાય કે કંઈ ફેરફાર આવે કે કંઈ.
હા
આપણે હજુ આમાં ઘીસી મારે ચેનલ બેહાડે ને પતરા ચડાવવાના હે. આ એ સોળ ફૂટ પહોળું, બત્રીસ ફૂટ લાંબુ અને એ લગભગ ઊંચાઈ આપણી આણી છે તેરક ફૂટ. આપણે ટેલર ઉલરે જાય તો કંઈ નડાય એમને તેટલું આપણે વસ્તુ અધેર લીધું. ઓલું આપણે જે જૂનું ગોદાવટ બનાવેલું છે ને એ પ્રમાણે આજ લીધી આણી. હથોડે ઈ હાલે હો.
તો
આપણે અટાણે જો દોઢ વાગે ગયો, પણ કડીઓ કે આપણે જે આ ઘીસી ફાઇનલ પૂરી કરે ને પછી આપણે કે બપોરે કરવા ઉતરવું કે આ કંઈ કડીઓ ટાઈમનું જોતો જ નથી કે નહીં અશોકભાઈ?
તો ખાવા હાટુ થોડો ધંધો કરીએ.
હવારી પેલી તો કે હું મોડો થઈ જાય, પણ બપોરે કે હું કામ ખસે જાઉં.
અમારે એક મજૂર રવાના થઈ ગયો વેલો જો અટાણે ચિંતા નથી કઈ.
ચાલ અટાણે પાછા અટાણે શિયાળો ને વ્યારો કઈ શિયાળા તો શિયાળાને દી ટૂંકો હોય ને, શિયાળો ને વ્યારો.
તો ટાઢું બહુ પડે, બે ટૂંકો ટાઢું ઈ લાગે, કામ નથી ખેંચાતું. હું હિયારો હે ને તકલીફ ઈ નડે.
હા,
થઈ ગઈ ને ઘીસી તારી? ઓકે.
રેડી રેડી હો.